બધા તૈયાર થઈ ગયા છો તો રૂડી લઈને જાઓ.
આ રાહો.
આમ ચાલતા રહેવાનું તો
બરોબર.
आउट। आ एक को घसना का है और दूसरा रिले का जाओ।
Kabaddi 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 kabaddi.
तो वो टीम में से भाई एक को घसना खा है, उसने टाटिया हारा पकड़ा पर लेकिन इसको मेल ना आया क्योंकि ये बट्टी था ना इसलिए।
हमारा जाडिया सना जा रहा है, पार के आएगा जा सना।
આને તો પાર દઈએ રા.
लगता है जादू खान दो का आउट और राइडर आउट हो रहा है। Out, rider out. तो वो टीम में से दो लोग आउट हो गए हैं और टीम ने वाले देखो कैसे फॉर्म में आ गए हैं।
દગા કર્યા હે એમને.
ઓવા.
अबे ऐसा तो होता है ना कबड्डी में।
આવું ના ચાલે.
પુષ્પા સાલા ઝુકેગા નહીં. કબડ્ડી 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 કબડ્ડી.
એક આલા લેતા આવજે. કશી ના ઠાડી ના ઈ મને આઉટ કરી ગયો તો લઈ લે અંકર ભાઈ.
કબડ્ડી કબડ્ડી.
બરોબર હે.
એ એ આને કહી દીજો ઘરથી દબાવો, કહી દીજો આને.
એ ગલતી ના દબાઈ.
દગા કરે છે આવો.
कहीं जो है ना गलती दबाओ है।
ઈ નખુડિયા ભરા હે.
મારું નામ હે સુખા, તમારા કાઢી નાખું ભૂકા.
હાય હાય, અદન તો એકાલાન ઘાસ નાખવાના હા, મારે હાળી ડગા કરી દે.
આવો દે ઝાટિયા ઉખાડી નાખું મારા. હેલો હાલો હાલો.
બરોબર છે.
ઓલાને તો એની માનો પાવર છે એ ઉતાર દેવાનો છે.
प्रभु प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મારું નામ છે લખો, તમારે ને મારા થઈ જાય આ ડખો.
તમારો ઉખાડ નાખો ઝંટિયા.
હમણાં આય તો ખરી સાઈન મને બાવળે નાખ દઉં ને પાછી. હાલો તમારી ઓકાત નહીં, સોકડી દોડા દોડા મારી હેડો.
આજ અમને હારા હારા ટોન માર્યા, લગભગ આજ મોટા પાયે થઈ જશે કબડ્ડી. હાલો,
આ તું ગમે તેટલા પગે લાગ ને તો તને ઢળવાનું હોય.
હારું આ ભડતના આજ મારવાનો, મારા હાથનો માર ખાઈ જાય.
આ ખડ ખવડાવવાનું મારા કબડ્ડી.
અનાજ કર, અનાજ કર.
આય આય ભાઈ. ઓ ઓ ઓ ઓ ઓ.
ઓલા ગુલાબી વાળાને પસાડજે, ઈ બહુ બહાર કરે ક્યાં.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આવ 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 આવ.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હાળો હાળો બસકર બસકર મંડી ગયેલો.
આજા ખદડાવો.
તાળા લેશો આમાં? તાળા લેશો. હાલો અંપાયર જોડે.
અલ્યા કશું આવું
હાલ અંપાયર જોડે, હાલ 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 અંપાયર જોડે, હાલ હાલ હાલ. તમે બધા પાછા જાઓ, અમે ન્યાય કરી જાઓ જાઓ, હાલો તારો
હરખો ન્યાય કરજે.
આ ગોળો જોઈએ દેગા.
તો તને કહું રાખા.
દાંતણા કરો.
તો કોણ આઉટ હતું? કોણ બોલ?
હા, હાચા રાખો તો તમે હાચા હો.
હા, કોણ હતું? હા,
કોણ? હા?
હાલો, જીવનમાં કોઈ દી આમ પાય ના બનાય હો.
ચાલો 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 ચાલો.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આથી અમારો કબડ્ડીનો કોમેડી વિડીયો પૂરો થાય છે. તો અમારી ચેનલ ઉપર આવતા કોમેડી વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.